લીંબડી શહેરમાં અલગ અલગ ત્રણ મકાનોમાં તસ્કરોએ ત્રાસ મચાવ્યો.
ત્યારે લીંબડી શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં અવારનવાર ચોરીના બનાવો બનતા હોય છે, ત્યારે વધુ એક ચોરીનો બનાવ સામે આવ્યો હતો, જેમાં વાત કરવામાં આવે તો લીંબડી શહેરના વિસ્તાર નારુભા સાહેબના ખાંચામાં કુલ બે મકાનોના તાળા તૂટ્યા, ત્યારે બીજી તરફ ઉટડી પુલ પાસે આવેલ એક મકાનનું તાળું તૂટ્યું હતું. એમ એક જ દિવસે ત્રણ મકાનોના તાળા તૂટ્યા હતા. તસ્કરોએ સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ઉઠાંતરી કરી તસ્કરો ફરાર બન્યા હતા. ત્યારે તસ્કરોને કાયદાનો ભય જ ના હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે તસ્કરોએ તસ્કરી સમયે તિજોરી,
ફ્રીજ, પલંગ, લોટના ડબ્બા વગેરે તપાસી જેટલું મળ્યું તેટલું ઉઠાવી ફરાર બન્યા હતા. ત્યારે આ બાબતે લીંબડી પોલીસને જાણ કરવામાં આવી હતી, ત્યારે પોલીસ દ્વારા તસ્કરોને ઝડપી પાડવા વધુ તપાસ હાથ ધરી છે. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
રાજેન્દ્રસિંહ કેશુભા કાલે ભાવનગર માતાજીના દર્શન કરવા ગયેલ. આજે સવારે આવેલ તો મકાનના તાળા તૂટેલ હતા. એમાં મારા વાઈફની સોનાની ચાર ચૂડલી, બે ત્રણ ચૂકું અને રોકડા પચીસ હજાર રૂપિયા જેવું એમાંથી ગયેલ છે અને તમામ મારા ઘરનો કબાટ તેમજ તિજોરી બધી વેરવિખેર કરી નાખેલ છે.
આ બાબતે તમે પોલીસને જાણ કરી?
હા, જાણ કરી દીધી.
અંદાજે કેટલા તોલા સોનું ગયું હશે?
લગભગ સવા તોલા.